દેશની પ્રથમ સ્લીપર વંદેભારત ટ્રેનની સફળ ટ્રાયલ. અમદાવાદથી નોનસ્ટોપ ઝટકા વિના પાંચ કલાકમાં મુંબઈ પહોંચી જશો. જુઓ અંદરનો લુક. ગરમ પાણીના શાવર સહિતની સુવિધા. ચંડોળા તળાવના અસરગ્રસ્તો માટે ખાસ મતદાર યાદી સુધારણા કેમ્પ. રોજના પાંચસોથી વધુ ફોર્મની વહેંચણી. સાબરમતી, નારણપુરા અને જમાલપુર ખાડિયા વિધાનસભાના મતદારો માટે શનિ રવિ કેમ્પ. જુહાપુરામાં યુવતીની છેડતી બાબતે પથ્થરમારો. બે જૂથો લાકડીઓ અને હથિયારો લઈ આમને સામને આવી ગયા. રિવોલ્વર બતાવી એકબીજાને ધમકી પણ આપી. પાંચની અટકાયત. યુવકે મિત્ર પાસેથી લાયસન્સ વગરની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી. અન્ય એક મિત્ર સાથેના ઝઘડા બાદ હથિયાર મંગાવ્યું. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૂળ જૂનાગઢના શખ્સને દબોચ્યો. એકના બદલે પાંચ લાખ અને સસ્તા ભાવે સોનું લઈ જાઓ. ભુજમાં એકના ડબલ કરતી ગેંગનો સાગરીત ઝડપાયો. નકલી સોનું અને નવ્વાણું પોઈન્ટ ત્રીસ લાખની સાચી ખોટી નોટો જપ્ત. ગાંધીનગરમાંથી નવ વર્ષની ગુમ બાળકીની લાશ પ્લાસ્ટિકના કોથળામાંથી મળી. પાડોશીએ દુષ્કર્મ આચરી ગળું દબાવ્યાની આશંકા. ચાર શંકાસ્પદની અટકાયત.